નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી Parshottam Rupalaનો વિવાદ સતત ચાલી રહ્યો છે, તેનો વિરોધ પણ ચાલી રહ્યો છે. ચૂંટણીમાં નેતાઓ બફાટ કરતા હોય છે, પણ આ વખતે આ બફાટ Parshottam Rupalaને ભારે પડી રહ્યો છે. રૂપાલાની નિવેદનબાજીને કારણે ક્ષત્રિય સમાજ, રાજ્યમાં ક્ષત્રિય સમાજ એટલી હદે રોષે ભરાયો કે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન શરૂ થઈ ગયા છે. અનેક ગામોમાં ભાજપને પ્રવેશબંધીના બેનરો લાગ્યા છે. રૂપાલાએ માફી માગ્યા છતાં ક્ષત્રિય સમાજનો રોષ ઠંડો પડવાનું નામ નથી લેતો. ત્યારે બનાસકાંઠાના ગામોમાં પણ રૂપાલાનો ભારે વિરોધ થઈ રહ્યો છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં ભાજપના નેતાઓને અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પ્રવેશબંધી ફરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે હવે ક્ષત્રિયો આકરા પાણી આવ્યા છે. બનાસકાંઠાના વડગામમાં રૂપાલા સામે ક્ષત્રિયોનો વિરોધ ચરમસીમાએ પહોંચ્યો છે. વડગામમાં ક્ષત્રિયોએ રેલી યોજી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે મામલતદાર કચેરી આવેદનપત્ર પાઠવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજના પુરુષો અને મહિલાઓ જોડાયા હતા. આ રેલીમાં ક્ષત્રિયોએ મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંના ગગનભેદી સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. સાથે જ રૂપાલા હાય હાયના નારા લગાવ્યા હતા. હવે આ બધાના આક્રોશનો ક્યારે અંત આવશે તે તો જોવાનું રહ્યું. તો બીજી બાજુ આજે પાટણ ખાતે બનાસકાંઠા, મહેસાણા, પાટણ એમ ત્રણ જિલ્લા અને તાલુકાના ક્ષત્રિયોનું અસ્મિતા અને સ્વાભિમાન સંમેલન યોજાવા જઈ રહ્યું છે, જેમાં ત્રણેય જિલ્લામાંથી અંદાજે 5000થી વધારે ક્ષત્રિયો એકઠા થઈને રૂપાલા સામે પોતાનો વિરોધ નોંધાવશે. આ સાથે આગામી સમયના કાર્યક્રમ અંગે ચર્ચા કરાશે. પાટણ શહેરના વાડીનાથ ચોક કેનાલ રોડ પર આવેલ દાનસિંહજી જાડેજા રાજપૂત છાત્રાલય ખાતે ક્ષત્રિય અસ્મિતા અને સ્વાભિમાન સંમેલનનું આ આયોજન કરવામાં આવ્યું છે.
આપને જણાવી દઈએ કે પાટણ, બનાસકાંઠા અને મહેસાણામાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ છે. તેઓ એકઠા થઈ ભાજપ અને રૂપાલા સામે વિરોધની નવી રણનીતિ બનાવશે. આપને જણાવી દઈએ કે પરસોત્તમ રૂપાલાને કારણે માત્ર પરસોત્તમ રૂપાલા નહીં પણ ભાજપના અનેક ઉમેદવારોને વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. આપને જણાવી દઈએ કે કચ્છમાં વિનોદ ચાવડા સામે ક્ષત્રિય સમાજે વિરોધ કર્યો તો દ્વારકામાં પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે કમલમનું ઉદ્ઘાટન કર્યું ત્યારે ક્ષત્રિયો એટલી હદે રોષે ભરાયા કે તેમણે ખુરશીઓની તોડફોડ કરી અને આખરે તાત્કાલિક કાર્યક્રમને ટૂંકાવવો પડ્યો. બીજી બાજુ જામનગરમાં ઉમેદવારના સંમેલનમાં ક્ષત્રિય મહિલાઓએ ભારે હંગામો અને હલ્લાબોલ મચાવ્યો. તેથી હવે ભાજપની ચિંતા વધી છે કે પરસોત્તમ રૂપાલાની સાથે સાથે રાજ્યની બીજી 25 બેઠકના ઉમેદવાર જે ભાજપના છે તેમને પણ વિરોધનો સામનો કરવી પડી રહ્યો છે. આ વિરોધની વચ્ચે ભાજપના ક્ષત્રિય નેતાઓએ દિલ્હીમાં મંથન કર્યું છે. કેન્દ્રીય નેતૃત્વએ જો સૂત્રોની માને તો ભાજપ પ્રદેશ અધ્યક્ષ સહિત નેતૃત્વને એક સૂચના આપી છે કે આવનારા થોડા દિવસોમાં કોઈ પણ સંજોગોમાં રૂપાલાના વિવાદનું સમાધાન કરો. ભાજપને ખ્યાલ છે કે જો આ વિવાદનું સમાધાન નહીં થાય તો જે 5 લાખની લીડનું સ્વપ્ન છે તે કદાચ પૂર્ણ નહીં થઈ શકે.